ગળ્યું ખાવાનું બંધ કરવાથી ડાયાબિટીસ જડમૂળમાંથી મટી જાય ખરું? ના, બિલકુલ નહીં. ગળ્યું ખાવાનું બંધ કરવાથી બ્લડ ગ્લુકોઝનું લેવલ ઘટશે અને ડાયાબિટીસને કંટ્રોલ પણ કરશે, પરંતુ ડાયાબિટીસ જડમૂળમાંથી નહીં મટે. આપણે એ સમજવું ખૂબ જ જરૂરી છે કે ડાયાબિટીસ, ખાસ કરીને ટાઈપ ટુ ડાયાબિટીસ, એ એક લાઇફસ્ટાઇલ ડિસીઝ છે. શરીરમાં ઇન્સ્યુલિન પ્રોપર રીતે બનતું ન હોવાના કારણે અથવા તો એમની માત્રા ઘટવાના કારણે સુગર કંટ્રોલ થતું નથી. એક, જો પ્રોપર ફિઝિકલ એક્સરસાઇઝ, એરોબિક તથા સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરવામાં આવે. બે, હેલ્ધી અને પ્રોપર ડાયટ ફોલો કરવામાં આવે. ત્રણ, એક ગાઢ ઊંઘ રૂટીનમાં ઉમેરવામાં આવે અને ચાર, સાથે સાથે દિન પ્રતિદિનનો સ્ટ્રેસ એટલે કે તણાવમાં ઘટાડો કરવામાં આવે, તો માત્ર ત્રણ મહિનામાં એટલે કે નેવું દિવસમાં ડાયાબિટીસને કંટ્રોલ કરી અને એને રિવર્સ કરી શકાય છે. જો આપ પણ કમિટેડ છો દવા વિનાનું તંદુરસ્ત જીવન જીવવા માટે, તો નેવું દિવસનું પોતાના જીવન માટેનું એક કમિટમેન્ટ લો, એક પ્રોપર પ્લાન ફોલો કરો અને ડાયાબિટીસને રિવર્સ કરો. આ પ્લાનની વધુ જાણકારી માટે ડાયાબિટીસ લખીને મને ડીએમ કે કમેન્ટ કરો. અને હા, દવા તથા ઓપરેશન વિનાના સાંધા અને સ્નાયુના દુખાવાની સારવારની ટિપ્સ મેળવવા માટે મને ફોલો કરવાનું ભૂલતા નહીં. આપકા આપના physiotherapist doctor Hardik Patel. Thank you.